જય માતાજી તમને બધાને. શ્રી લલિતા સહસ્ત્રનામ્ આ મા આદિશક્તિનો બહુ જ શક્તિશાળી પાઠ છે. શ્રી લલિતા સહસ્ત્રનામનો એકવાર પર પાઠ કરી લઈએ અથવા સહસ્ત્રનામ એકવાર પર સાંભળી લઈએ તો આપણા જીવનમાં જેટલી પણ આર્થિક તંગીઓ છે, એટલે કે જીવનની અંદર જેટલી પણ પૈસા બાબતની સમસ્યાઓ છે તે ધીરે ધીરે નષ્ટ થઈ જાય છે અને આપણા જીવનમાં ધનનો પ્રવાહ વધી જાય છે. અને આટલું જ નહીં, માં લલિતા ત્રિપુર સુંદરીની કૃપાથી જીવનમાં અન્ય કોઈ પણ દુઃખ હોય, કોઈ પણ કષ્ટ હોય કે કોઈ પણ પીડા હોય તે પણ નષ્ટ થઈ જાય છે. શાસ્ત્રોમાં એવું વર્ણન આવે છે કે જે સાધક 100 વર્ષ સુધી માતા લક્ષ્મીની સાધના કરીને જે ફળ પામે છે તેનાથી પણ 1000 ગણું ફળ શ્રી લલિતા સહસ્ત્રનામનો એક પાઠ કરવાથી જ મળી જાય છે. તો આનાથી જ તમે સમજી ગયા હશો કે આ પાઠ કેટલો શક્તિશાળી છે. તો આજે આ વિડીયોની અંદર આપણે સૌ પ્રથમ એ જાણીશું કે આ શ્રી લલિતા સહસ્ત્રનામ્ પાઠ શું છે. પછી આપણે એ જાણીશું કે શ્રી લલિતા સહસ્ત્રનામ્ પાઠ કરવાથી આપણને શું શું લાભ થાય છે અને અંતમાં સૌથી વિશેષ કે શ્રી લલિતા સહસ્ત્રનામ્ પાઠ ક્યારે કરવો અને કઈ રીતે કરવો એ પણ જાણીશું. તો આ વિડીયો અંત સુધી જરૂર જોજો. તો ચાલો માતા લલિતા ત્રિપુર સુંદરીનું નામ લઈને આ વિડીયોની શરૂઆત કરીએ. શ્રી લલિતા સહસ્ત્રનામ્ એટલે કે માતા લલિતા ત્રિપુર સુંદરીના 1000 નામ. હવે માતા લલિતા ત્રિપુર સુંદરી કોણ છે? તો તંત્રશાસ્ત્રની અંદર માં આદિશક્તિ જગદંબાના 10 સૌથી પ્રચંડ અને સૌથી શક્તિશાળી સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેને 10 મહાવિદ્યા કહેવામાં આવે છે. જેમાં સૌથી પ્રથમ આવે છે મા કાળી, પછી મા તારા, મા છિન્નમસ્તા, મા બગલામુખી, મા ભુવનેશ્વરી, મા ધૂમાવતી, મા ભૈરવી, મા ત્રિપુર સુંદરી, મા કમલા અને મા માતંગી. અને આ 10 મહાવિદ્યાઓની જે માતાજીઓ છે તેનામાંથી એક માતાજી એટલે કે શ્રી લલિતા ત્રિપુર સુંદરીની જ આજે આપણે વાત કરી રહ્યા છીએ. શાસ્ત્રોમાં એવું વર્ણન આવે છે કે જેટલા પણ સહસ્ત્રનામો છે તેમાં સૌથી શ્રેષ્ઠ શ્રી લલિતા સહસ્ત્રનામને કહેવામાં આવે છે. તો હવે આપણે આ શ્રી લલિતા સહસ્ત્રનામનો પાઠ કરવાથી આપણને શું શું લાભ થાય છે તે જાણી લઈએ. તો આ પાઠનો સૌથી પ્રથમ લાભ તો એ જ છે કે જે ભક્ત પ્રતિ દિવસ આ 1000 નામોનું ગાયન કરે છે, માતા લલિતા દેવી તેની સર્વ મનોકામનાઓ પૂર્ણ કરીને તે ભક્તને આશીર્વાદ પ્રદાન કરે છે. જે પણ ભક્ત આ 1000 ગુપ્ત નામોમાંથી એક નામ પણ વાંચી લે તો તેના દ્વારા કરવામાં આવેલ બધા જ પાપો નિસંદેહ નષ્ટ થઈ જાય છે. જે વ્યક્તિ ભક્તિપૂર્વક 6 મહિના સુધી પ્રતિ દિવસ આ 1000 નામોનો પાઠ કરશે તેના ઘરમાં ચંચલ મનવાળી ધનની દેવી સ્થાયી રૂપથી નિવાસ કરશે. જે ભક્ત આ 1000 નામોનો જાપ કોઈ પણ ઈચ્છા કે આસક્તિ વગર કરશે તો તેને બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થશે અને તે જીવનના બધા જ બંધનોથી મુક્ત થઈ જશે. આ 1000 નામો કરવાથી જે ધનની ઈચ્છા રાખે છે તેને ધન મળશે, જે યશની ઈચ્છા રાખે છે તેને યશ મળશે અને જે જ્ઞાનની ઈચ્છા રાખે છે તેને જ્ઞાન મળશે. આ નામના સમાન કોઈ પણ અન્ય પ્રાર્થના નથી જે ભોગ અને મોક્ષ પ્રદાન કરતી હોય, કારણ કે આ 1000 નામોનો જાપ કરવાથી મનુષ્ય ભોગ અને મોક્ષ બંને જ પ્રાપ્ત કરી લે છે. જીવનની ચારોય અવસ્થામાં આ 1000 નામોનું કીર્તન કરવાથી તથા પોતાના ધર્મનું પાલન કરવાથી તે મનુષ્ય કોઈ પણ સમસ્યા વગર પોતાના લક્ષ્ય સુધી સરળતાથી પહોંચી જાય છે. લગાતાર એક મહિના સુધી 3 વાર શ્રી લલિતા સહસ્ત્રનામનો પાઠ કરવાથી માતા સરસ્વતી સાધકની જીવ્યા પર વિરાજમાન થઈ જાય છે તથા તેને વાક સિદ્ધિ પ્રદાન થઈ જાય છે. જે મનુષ્ય માતાજીના સહસ્ત્રનામનો જાપ કરે છે તેનો દુર્ભાગ્ય સદા માટે દૂર થઈ જાય છે. જે ઘરની અંદર શ્રી લલિતા સહસ્ત્રનામનો પાઠ પ્રતિ દિવસ થાય છે તે ઘરનો વંશ સદા માટે ચાલતો જ રહે છે અને તે ઘરમાં પુત્ર પૌત્રની ક્યારે પણ કમી નથી થતી. પૂર્ણ શ્રદ્ધા અને આસ્થા સાથે કરવામાં આવેલ શ્રી લલિતા સહસ્ત્રનામનો પાઠ મનુષ્યની ચેતનાને શુદ્ધ કરી દે છે તથા મનની વ્યર્થ ચિંતાઓ અને નકારાત્મક વિચારોથી મુક્ત કરીને સકારાત્મકતા અને આત્મવિશ્વાસ પ્રદાન કરે છે. લલિતા સહસ્ત્રનામનો પાઠ જાતકના ગ્રહ સંબંધી દોષ પણ દૂર કરી દે છે. હવે તમે આ ધ્યાનથી સાંભળજો. ભક્તને ગંગા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું ફળ મળે છે કે 1 કરોડ વાર 1 કરોડ લિંગોનો અભિષેક કરવા સમાન જે ફળ મળે છે કે રવિવારના કુરુક્ષેત્રમાં 1 કરોડ વાર દાન કરવાથી કે વેદોને જાણવાવાળા દ્વિજોને 1 કરોડ સ્વર્ણ આભૂષણ દેવાથી કે ગંગા તટ પર 1 કરોડ અશ્વમેઘ યજ્ઞ કરવાથી કે રેગિસ્તાનમાં પાણીના 1 કરોડ કૂવા ખોદવાથી કે અકાલના દૌરાન પ્રતિ દિવસ 1 કરોડ બ્રાહ્મણોને ભોજન કરાવવાથી કે બહુ ધ્યાનથી 1000 બાળકોને પ્રશિક્ષિત કરવાથી, આ બધા જ અતુલ્ય ઉપકારોનો 1 કરોડ ગણો પુણ્ય ફળ આપણને આ 1000 ગુપ્ત નામોમાંથી કોઈ પણ એક નામનો જાપ કરવાથી મળી જાય છે. માતાજીના દિવ્ય સહસ્ત્ર નામના હું તમને જેટલા પણ લાભ કહીશ એ ઓછા જ છે. આગળ પણ ફલશ્રુતિમાં કહેવામાં આવ્યું છે કે જે ભક્ત આ 1000 નામોનો પાઠ કરે છે તેના શત્રુઓ શરમેશ્વરના બાણો દ્વારા મૃત્યુ પામે છે. જે વ્યક્તિ આ સહસ્ત્રનામ પાઠ કરવાવાળાના વિરુદ્ધ કાળો જાદુ કરે છે તે ભક્તની રક્ષા માટે સ્વયં પ્રત્યંગિરા છે. જો કોઈ જ્ઞાની વ્યક્તિ પોતાની વિદવત્તાના અહંકારમાં આવીને શ્રી લલિતા સહસ્ત્રનામનો પાઠ કરવાવાળા સાધકથી શાસ્ત્રાર્થ કરે છે, તો માં નકુલેશ્વરી દેવી તે વ્યક્તિનું વાક સ્તંભન કરી દે છે. અને સૌથી શ્રેષ્ઠ, જે કોઈ પણ વ્યક્તિ આ સહસ્ત્રનામનો પાઠ કરે છે તેની રક્ષા સ્વયં માર્તંડ ભૈરવ કરે છે. તો આ તો થઈ ગઈ શ્રી લલિતા સહસ્ત્રનામ પાઠના લાભની વાત. હવે આપણે એ જાણીએ કે શ્રી લલિતા સહસ્ત્રનામ પાઠ આપણને ક્યારે કરવો જોઈએ અને કઈ રીતે કરવો જોઈએ. હવે જે લોકો આ શ્રી લલિતા સહસ્ત્રનામ પાઠ પ્રતિ દિવસ ના કરી શકતા હોય તેમને આ પાઠ વિશેષ અવસરો ઉપર કરવો જોઈએ, જેમ કે દરેક મહિનાની પહેલી તારીખ, નવા વર્ષની પહેલી તારીખ અને પોતાના જન્મદિવસ ઉપર. હવે વાર અને તિથિની વાત કરીએ તો આ સહસ્ત્રનામ પાઠ શુક્રવારના દિવસે, નોમના, ચૌદસના અને પૂનમના કરવો બહુ જ વિશેષ માનવામાં આવે છે. તો હવે આપણે આ પાઠની સૌથી વિશેષ વાત જાણીએ કે આપણને આ શ્રી લલિતા સહસ્ત્રનામ પાઠ કઈ રીતે કરવો જોઈએ. તો સૌ પ્રથમ તમે આ શ્રી લલિતા સહસ્ત્રનામ પાઠ સાંભળવાનું શરૂ કરો. તમને આ પાઠ યુટ્યુબ પર આરામથી મળી જશે. તો ધીરે ધીરે પહેલાં આ પાઠ સાંભળો અને આ પાઠ સાંભળવાથી પણ આપણને ઘણા બધા પુણ્ય મળે છે અને તમારા જીવનમાં પણ જેવો આ પાઠ સાંભળતા જશો ઘણા બધા બદલાવ આવી જશે. તમારી જે સમસ્યાઓ છે તે માતા લલિતા ત્રિપુર સુંદરીની કૃપાથી ધીરે ધીરે નષ્ટ થતી જશે. તમારા બધા દુઃખ અને પીડાઓ પણ માતાજીની દયાથી ધીરે ધીરે દૂર થઈ જશે. હવે થોડાક દિવસ તમે આ પાઠ સાંભળશો તો તમને અંદરથી જ એવી ઈચ્છા થશે કે હવે મને આ પાઠ કરવો છે. તો તેના માટે શું કરવાનું? એક આસન લેવાનું, તે આસન ઉપર બેસીને શાંત મન રાખીને પછી માતા લલિતા ત્રિપુર સુંદરીને યાદ કરીને આ પાઠની શરૂઆત કરી દેવાની છે. હવે આ પાઠ સંસ્કૃતમાં હોય છે. જો સંસ્કૃત વાંચવાનું પહેલાં પહેલાં ના ફાવે તો તમને શું કરવાનું? આ પાઠનો ઇન્ટરનેટ ઉપર શ્રી લલિતા સહસ્ત્રનામનું ગુજરાતી ભાષાંતર પણ મળી જશે. તો તમને તે ડાઉનલોડ કરીને એક મોટી ઝેરોક્સ કોપી કઢાવી લેવાની, પછી તેનામાંથી તમે વાંચી શકો છો. પછી ધીરે ધીરે જેવો તમે વાંચતા જશો પછી આદત પડતી જશે, પછી સંસ્કૃતમાં પણ વાંચવામાં વાંધો નહીં આવે. અને જો તમને સંસ્કૃતમાં જ ફાવતું હોય તો સંસ્કૃતમાં જ આ પાઠ વાંચી શકો છો. અને હું તમને અમારા અનુભવ સાથે કહી રહ્યો છું કે જેવો તમે આ શ્રી લલિતા સહસ્ત્રનામનો એક પાઠ પૂર્ણ કરશો તો આના રિઝલ્ટ્સ તમને ઇન્સ્ટન્ટલી દેખાવા લાગશે. તમારા જીવનના જેટલા પણ બંધ રસ્તાઓ છે તે તમને ખુલતા દેખાશે અને તમારા જીવનમાં જેટલા પણ કષ્ટ છે, પીડા છે, બાધાઓ છે તે ધીરે ધીરે બહુ જ ટૂંક સમયમાં માતાજીની કૃપાથી નષ્ટ થવા લાગશે. તો આ જ હતી શ્રી લલિતા સહસ્ત્રનામ પાઠની પૂર્ણ માહિતી. આવી જ સનાતન ધર્મની અન્ય માહિતી માટે મારા ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂર દબાવી દેજો, જેનાથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દથી જલ્દ પહોંચતી રહે. ફરી મળીએ સનાતન ધર્મના આવા જ પાઠ તથા આવી જ અનોખી માહિતી સાથે. ત્યાં સુધી તમને બધાને જય માતાજી.